શું કરવાનું?
ચશ્મા લગાવ ના સર.
હા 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 જો જો જો, આ જો, આ આ આ પાંચ લાખ ભરી દેવું ને પંદર લાખ છે ને હપ્તે રાખ્યું, પછી હપ્તે હપ્તે ભૂલી જાય.
એટલે પણ કાંઈક રેવા દો. ઝુકેગા નહીં સાલા.
સ્પેશિયલ ઓપરેટર લાવે.
એટલે કિક તો કરે ને, કિક તો કરે ને.
હા તો હેલો દોસ્તો, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી એક મારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે કહેતા હે કે સગાઈ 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 ને સગાઈ, કેટલી બધી સગાઈ હે. તો મિત્રો, એમાં એવું છે કે સગાઈ સમા કરીએ છીએ એક તારીખ બે ત્રણ દિવસથી. તો મિત્રો, આજ તો મને એમ થયું કે સગાઈનો વ્લોગ નાખી દઈએ, કેમ લાગે? તો હાલો સગાઈનો વ્લોગ નાખી દઈએ, બીજું તો હું તો હાલો વિડીયોમાં બનાવી રહેજો, કન્ટિન્યુ રાખો. તો આપણે કલેજાઓ પાસે જાય. તો હાલો let's go, time ખોટી નથી કરવો. તો તૈયાર બૈયાર થઈને આપણે તો કાં આવવાનું હોય ખબર? દીપકભાઈની ઘેર. એ જો તૈયાર થઈને હોઈ ગયા છે, મારી વાટ જોઈએ. વાટ આમ જોવાની હોય, તમને ખબર તો છે કે આપણે તૈયાર થઈને કાં આવવાનું હોય પેલા દીપકભાઈની ઘેર. એના સિવાય આપણે કોઈ ધડો જ નથી કરતો. એના ભેગું જવાનું હોય તો આપણે એના ભેગું આવીએ. તો આ એક દીપકભાઈ છે, હજી અમારા કલેજા છે ને વાટ જોઈએ, મોડું થઈ ગયું થોડું થોડુંક, વધારે નહીં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રાખો. તો ચલો let's go, બહુ મોડું થઈ ગયું, ટાઈમ ખોટી નથી કરવો હવે. તો હાલો નીકળીએ વહેલા ને સગાઈમાં પૂગીએ. તડકો એવો છે, ગરમી એવી છે. તો હાલો let's go. Finally અમારા કલેજા ભેગા થઈ ગયા છે કે આપણે કોઈ દી કાંઈ એકલા જાતા જ નથી. આપણે એકલાને છે ને થોડી બીક લાગે એટલે ભેગા રાખીએ કલેજા. જો દીપકભાઈ, દીપકભાઈના ભાઈ, આ જો આ આ ને મિત્રો અનિલભાઈ હો, ભાવેશભાઈ ને ગૌતમભાઈ ને આયા છે વિપુલભાઈ.
ઝુકેગા નહીં સાલા.
ચાલો સગાઈમાં નીકળીએ હવે, બહુ મોડું થઈ ગયું. હાલો તો વીડિયો બના રહેજો. તો મિત્રો, વરરાજો પી ગયો નહીં ને ત્યાં અમે પૂગી ગયા. અમને હરક હે નહીં ને એટલે તો વરરાજાને બની હોય.
હું વેલે હું વેલે અશ્વિન, તું હું વેલે?
હું બેલે
અમને હરખ હે ને એટલે.
અમને અમને હરક હે ને એટલો વરરાજાને પણ નહીં હોય એમ બેલે.
હા એમ બોલ,
અમને વધારે છે વરરાજા કરતા.
હા, એટલે અમને અમને વરરાજા કરતા અમને વધારે છે એમ હોય કે.
નીકળ નીકળ.
પણ તમને શું લાગે?
અમને અલગ સમજાણ.
ભાઈ, આ ચશ્મા લઈ જજે, શું કરવાનું?
તો
ચશ્મા લગાવ ના સર.
હા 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 જો જો જો, ચશ્મા આટું જો આયા એ બાતે જો.
એટલે પણ કાંઈક રેવા દો. જોયું ને, હવે વાઈબ આવે થોડી.
હા, હવે લાગ્યું અનિલભાઈ. હું બધા સગાઈ કરે, તમને સગાઈ કરવાનું મન નથી થતું?
મળવી મળવી તો જો- મળવી તો જોઈએ નહીં ને.
ઘરના ધ્યાન દે તો થાય ને.
અમારા જેમ જ છે, ઘરના જાન નથી દેતા. તમારે?
મળવી તો જોઈએ ને.
ઓહો, તમારે?
વાર છે હો ભાઈ આપણે.
અમારે બધાને વાર છે, વિપુલભાઈ ને
હા ભાઈ, બધાને સગાઈ પૂરી કરી લો ને પછી મારું કામ જો.
નથી એવું તો ભાવેશભાઈ, ભાવેશભાઈ ને તો સો ટકા.
હા, દોઢસો દેગા લેગા.
દીપકભાઈ ને હાથમાં કે હાથ માથે હાથ મૂકીને કે
ના ભાઈ ના.
ભરોસો નથી મારી વાત, મારા તો ભરોસો નથી તો હું હાથ મૂકી.
એટલે
એવું નહીં, આમાં જો આપણે
મિત્રો બધા વાંઢા છે.
આપણે એક વસ્તુ કરીએ, મારે છે ને બધાના લગ્નમાંથી એક એક બધાની હાળીઓને એક એક ને પટાવવાની છે.
ફોન આવે, ફોન નો જવાબ દેજે પેલા.
તારે હાળીઓ જ નથી.
ઓ સમજે સમજે ના?
મત ગયો.
તો હાલો માંડવે જાય, સોડા બોડા ને ચા ને પીએ. આપણે હવે શું કરવા? સોડા પીવા, શરબત પીવા. હાલો મિત્રો, સા આવી ગયો મસ્ત મજાનો, કઈ ઘટે નહીં. આપણે વ્યવહારમાં આવીએ, સગાઈમાં આવીએ તો શું કરવા આવીએ ખબર? સા, સોડા ને શરબત પીવા, બીજું શું કરવા આવીએ?
સાથે
તો જો અમારે મિત્રો સા પી, દીપકભાઈ, પાયસભાઈ ને અમારા એક સબસ્ક્રાઈબર છે,
વિડીયો પહેલી વાર
વિડીયોમાં પહેલી વાર છે. તો હાલો ચા પી લે પેલા. મિત્રો, હજી શરબત નથી આવ્યો ને, તો જો બે બે ગ્લાસ લઈને બેઠા હો, પણ હજી અહીં શરબત નથી આવ્યો. આ મિત્રો, અમારા રવિભાઈ છે ને બહુ થોડાક લેટ પી ગયા, શરબત પીવા ગયા ને. તો જો આ પારસભાઈ છે ના,
કઈ બોલવું અવાજ આવી ને? કોપીરાઇટ આવે ભાઈ, રેવા દે.
કોપીરાઇટ નહીં આવે. રવિભાઈ એમ કે કે કોપીરાઇટ આવીએ, પણ ડીજે સોંગ છે ને એટલે કોપીરાઇટ નહીં આવીએ.
વડાપાવ હે પાવભાજી.
હાલો સોડા પી લઈએ, શરબત પી લઈએ, સોડા નહીં. અમારે છે ને કાળા કલરનો સ્કોર્પિયો લેવાનો છે ને, એ પણ સનરૂફ વાળો. રવિભાઈ અમારા મોટા ભાઈ યારે વાત કરે છે કે લેવાનો કઈ થાય, કઈ લેવાનો થાય?
ક્યારે આવતા વર્ષે લે.
એકત્રીસ તારીખ ના પગાર આવે એટલે ભાઈ
નહીં,
લોન નો લોન નો હપ્તો પૂરો થઈ જાય ને પછી લઈએ.
લોન નો હપ્તો આવે.
એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી લેવાની, એટલે
કાળો સ્કોર્પિયો લેવાનો છે ને,
હા, કાળા કલરનો
પૈસા વળી ગઈ.
કાળો સ્કોર્પિયો
કાળામાં નજર નહીં લાગે.
પાંચ લાખ ભરી દેવું ને પંદર લાખ છે ને હપ્તે રાખ્યું, પછી હપ્તે હપ્તે ભૂલી જાય.
પુરાન લેજે, પુરાન લેજે, પુરાન લેજે.
અમારે અમારા સબસ્ક્રાઈબર છે, મારો મોટો ફેન છે.
કાલો ને બેઠને ખુરશી પુરાન લે રશ્મા.
સારું હાલો તો મિત્રો, સગાઈમાં તો આવ્યા, આ સાઈડ નો રસ્તો એટલો ખરાબ ને, આ જો ધૂળ એવી ઉડે.
પૂરા કુર્સી.
મોઢે પાછું કઈ મેં આસપાસ આખલે બાંધ્યું નથી, તો ધૂળ બોલું ને તો મોઢામાં જ ડાયરેક્ટ આવે. અનિલભાઈ કહો રસ્તો કેવો છે? આવ ખરાબ છે ને, આ આમ ખડ બસડા છે મિત્રો, કઈ જાત નહીં. તો મિત્રો અમે છે ને સગાઈમાંથી ડાયરેક્ટ છે ને, અમારો ધંધો તો શું હોય તમને ખબર તો છે, ક્રિકેટ રમવાનો. જો વાડીમાં કેટલા છોકરા છે ને. તો હવે હું મિત્રો અમારે છે ને ડિસ્કો કરવા જવાનો છે. ક્યાં અનિલભાઈ ડિસ્કો આજ ધોમ કરવાનો છે ને?
ડિસ્કો આડી ધોમ કરવાનો છે. આડી તમે જો ખાલી
શ્વેતડા બહાર દેવાના છે,
તેડા પાડ નાખવાનો છે. આમાં દાંતો આવે નહીં, આમાં દાંતો આવે નહીં, બસ ડિસ્કો કરીએ ગઈ.
ઉડાડવાનું છે, હું દા તમારે દા આવે
મારો દા ન આવ્યો પણ થોડો ઘણો આવ્યો છે.
થોડો થોડો
એવું છે. હાલો હાલો તો મળીએ ડિસ્કોમાં ડાયરેક્ટ.
બરાબર લઈ લે.
તો મિત્રો ડિસ્કો કરતા કરતા છે ને સોડા પીવા આવી જાય, કેમ કે ઓપરેટરમાં એવો છે ને કે હાલ તે સોંગ બદલાવી દેશ બદલાવી દેશ એટલે રમવાનો કઈ મેળ જ નથી આવતો. બાકી ડિસ્કો કરત પણ હવે લાગતું નથી જવું. શું લાગે અનિલભાઈ?
હરખા હજી બે આટા નથી પહેર્યા, ત્યાં ગીત બદલાવી નાખે.
સ્પેશિયલ ઓપરેટર લાવે.
કિક તો કરે ને, કિક તો કરે ને.
હા, અમારા વરરાજા આવે, સ્પેશિયલ ઓપરેટર આવે છે, પણ વરરાજાના પૈસા પડી ગયા ભાઈ. હું સ્પેશિયલ ઓપરેટર માટે બીજું કઈ?
બીજું આમ નામ કરીએ તો હું ઘેર ભાગી
અનિલભાઈ, ડિસ્કો હવે કેમ થાય?
ડિસ્કો કરવાનો છે પણ હારા વગર તો.
ડિસ્કો રમવાનું પણ સારું છે, પણ મિત્રો ઓપરેટર અમારે કઈ છે ને હાલ ઉજવાને જ દેતો. હાલો તો સોડા પી લે, બીજું તો શું થાય. મિત્રો, સગાઈને છે ને ઘેર પુગાડી દીધી. આ મિત્રો, તમે એમ કહેતા કે સગાઈ કીની છે, વરરાજો કઈ દેખાણું નહીં. તો મિત્રો, એમાં એવું છે કે વરરાજોને બધી સિક્રેટ છે થોડુંક.
સિક્રેટ છે.
ને મિત્રો, અમે અમારા મિત્રો એવા ફટાકડા ફીડે ને, આ જો લોખંડની છે.
અશ્વિન, એ અશ્વિન, બંધક કી તો
આહો, સમજ રહ્યો, સમજ રહ્યો.
પેલો જ
આ ફટાકડા અમારા મિત્રો એવા ફીડે ને કે જો આ લોખંડની છે, જો મિત્રો તોડી નાખી હો પણ.
મિત્રો, એક ગાન બે કટકા.
હા, લે લે.
બહુ મોટો
આ જો એક બે હતી, એક તો હારી છે. આ આપો તોડી નાખી, આપો તોડી નાખી.
ત્રણ હતી.
જો મિત્રો, એવી ત્રણ હતી, ફટાકડામાં ને ફટાકડામાં તોડી નાખી.
ન મેલે બમ.
હાલો તો બીજું તો હું વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક બીજા ધમાકેદાર નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને Bye bye.
બાય.